સૌભાગ્યવતી પુત્રી ચિંજી કાજલ, ચિંજી શર્વરી, બંને દીકરીઓ પરિવાર સાથે ક્ષેમ કુશળ હશો અને તમારા સંસારમાં ગૂંથાયેલા હશો. તમને એમ થશે કે ફોનથી તો વાત થાય જ છે ને વિડીયો કોલથી પણ મળીએ છીએ, તો મમ્મીની ટપાલ કેમ આવી? રૂમઝૂમ કરતો શ્રાવણ માસ નજીક આવી ગયો. શ્રાવણ એટલે મનમાં આનંદ ઉલ્લાસની લાગણી ઉભરાવતો મહિનો, દીકરીઓને પિયરની યાદ અપાવતો મહિનો. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર મનાવવા આવી રહ્યા છો ને? અમે તમારી કાગડોળે રાહ જોઈ રહ્યા છીએ. શ્રાવણ એટલે તહેવારોની વણઝાર. બધા જ દિવસો સુંદર, જેમ કે હરિયાળી ત્રીજ, ફૂલ કાજળી, મા પાર્વતીને પ્રસન્ન કરીને દીકરીઓ, વહુઓ સૌભાગ્યની માગણી કરે છે. હાથમાં મહેંદી, સોળ શણગાર સજીને પૂજન અર્ચન કરે છે. ઘરના આંગણામાં ઝૂલા ઝૂલે છે હરિયાળી ત્રીજના દિવસે. શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર. ભાઈને રક્ષા બાંધીને બેન ભાઈની રક્ષા ને દીર્ઘ આયુષની માગણી ઈશ્વર પાસે કરે છે અને ભાઈ પણ સુખ દુઃખમાં, મુસીબતમાં બેનની રક્ષા માટે ખડે પગે ઊભા રહેવાનું વચન આપે છે. ભેટ, સોગાત, ગિફ્ટ વગેરે આપીને બેનને ખુશ કરી દે છે. આ એક એવો તહેવાર છે જે આખા રાષ્ટ્રમાં ઉજવાય છે. ધન્ય છે ભારતને, એટલે તો મેરા ભારત મહાન કહેવાયું છે. તમે સૌ આવો છો એટલે તમારા કાકાએ સરસ પ્રોગ્રામ બનાવ્યો છે. તહેવાર ઉજવીને આપણે બધા કાકાને ફોઈબાના પરિવારના સાથે 3 દિવસનો પ્રવાસનું આયોજન કરેલ છે. આપણે સૌ નર્મદા કિનારે આવેલા મંદિરોની યાત્રા કરવા જશું, જેમ કે કુબેર ભંડારી, ગરુડેશ્વર, ચાણોદ કરનાળીના દર્શનનો લાભ લેશું અને પવિત્ર શ્રાવણ માસમાં મા નર્મદા સ્નાન કરીને પવિત્ર થશું. ત્યાંથી આપણે સાંજે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સરોવરની મુલાકાત કરીશું, જ્યાં ઘણું જ જોવા લાયક છે. દૂર દૂરથી લોકો જોવા આવે છે. છોકરાઓને ખૂબ ગમશે ને ખુશખુશાલ થઈ જશે. હા, એક વાત તો રહી ગઈ. તમે આવો છો એટલે બરોડામાં રહેતા આપણા સ્વજનોને બોલાવીને નાનું ગેટ ટુગેધર પણ રાખ્યું છે. બધા સાથે મળીને જમીશું ને આખો દિવસ સાથે રહીશું. ગેટ ટુગેધર માટે મેં થોડી ગેમ વગેરે વિચારી રાખી છે. તમે પણ સરસ ગેમ વિચારજો. બધા ભેગા થઈએ એટલે અંતાક્ષરી તો હોય જ. ભેગા મળી આનંદ કિલોલ કરીશું. શક્ય હોય તો સાતમ આઠમ સુધી રોકાઈ જજો. માં શીતલાની પૂજીને જીવનમાં ઠંડકની માગણી કરીશું ને જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ જન્મનો લાવો લેશું અને લાલાને લાડ લડાવીશું. એ જ તમારી રાહ જોતી તમારી મમ્મી.